શું મિત્રો, તમે પણ તમારા સપનાની અથવા તમારી ફેમિલી માટે અથવા તમારા ધંધા માટે ગાડીઓ શોધો છો? તો અમારી જોડે તમને વ્યાજબી ભાવની અંદર 70થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર અમારી જોડે તમને ગાડી જોવા મળી જશે. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટ અમારી ઓફિસ આવેલી છે. ત્યાંથી તમે ડિસ્પ્લે પર નંબર આપે ત્યાંથી કોલ કરીને વિઝિટ કરી શકો છો અમારા ઓફિસની. અમારે ત્યાંથી મિત્રો, તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે. અમારી જોડે મોસ્ટ ઓફલી ઇકોની અંદર તમને 15થી 2024ના મોડલમાં તમને ઇકો જોવા મળી જશે. અને ફેમિલી કારની વાત કરીએ ને તો તમને 7 સીટર અને 5 સીટરની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવની અંદર સારી કન્ડિશનમાં જોવા મળશે. ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે, એ કોઈપણ જાતનું કામકાજ હોતું નથી. એન્જિન લાઇનની પણ ફૂલ ગેરંટી હોય છે. કોઈ નોન એક્સિડન્ટ ગાડી આવે છે. તો જરૂરી ડોક્યુમેન્ટ તમારે લાવવાના છે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો તો અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો મિત્રો, ડિસ્પ્લે પર નંબર આપે છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા ગાડીનું વેચાણ કરવું હોય ને તો ડિસ્પ્લે પર નંબર આપ્યો છે, ત્યાંથી વોટ્સઅપમાં મેસેજ અથવા કોલ કરી શકો છો. અને આવા જ ગાડીઓના વિશે માહિતી જોઈએ તો મને ફોલો કરો, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. ફરી મુલાકાત થશે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.